જય હિન્દ મિત્રો, આજે આપણે ગુજરાતના સૌથી વધુ ગામડા અને સૌથી વધુ તાલુકા ધરાવતા એવા બનાસકાંઠા જિલ્લાની સફર ખેડીશું. બનાસ નદીનું પ્રાચીન નામ પર્ણાસા હતું અને બનાસકાંઠા જિલ્લો બનાસ નદીના કિનારે વસેલો છે અને દાંતીવાડા ડેમનું નિર્માણ બનાસ નદી પર કરવામાં આવ્યું છે. પ્રાચીન સમયમાં અર્જુના તરીકે ઓળખાતી એવી સરસ્વતી નદી પર મુક્તેશ્વર ડેમ આવેલો છે. કુંભારિયાના દેરા દાંતા તાલુકામાં, બનાસકાંઠાની પશ્ચિમે ગોઢાનું મેદાન, બનાસ અને સરસ્વતી નદી વચ્ચેનો વિસ્તાર એટલે વઢિયાર પ્રદેશ. બટાકાના ઉત્પાદનમાં મોખરે એવો ડીસા તાલુકો. પાલનપુરની સ્થાપના આબુના પરમાર વંશના રાજા પ્રહલાદન દેવ દ્વારા. જેસોરા રીંછ અભયારણ્ય અમીરગઢ, બાલારામ રીંછ અભયારણ્ય પાલનપુર અને રાજા સિદ્ધરાજ જયસિંહનો જન્મ પાલનપુર અને ગુજરાતની સૌથી મોટી શક્તિપીઠ અંબાજી અને હજાર વર્ષ જૂનું શ્રી મણિભદ્રવીરજીનું મંદિર મગરવાડા ખાતે, નડેશ્વરી માતાનું મંદિર નડાબેટ, બાલારામ પેલેસ પાલનપુર, ધરણીધર ભગવાનનું મંદિર ધીમા, રાજા સિદ્ધરાજ જયસિંહ દ્વારા નિર્માણ થયેલ સિદ્ધાંબિકા માતાનું મંદિર જૂના ડીસા ખાતે, બાવન ધ્વજ મંદિર સરોત્રા, કામાક્ષી મંદિર અને કોટેશ્વર મહાદેવ મંદિર દાંતા તાલુકામાં, રાજા મૂળરાજ સોલંકી દ્વારા નિર્માણ થયેલ મૂળેશ્વર મહાદેવનું મંદિર વાવ તાલુકામાં અને ભાદરવી પૂનમનો મેળો અંબાજી ખાતે યોજાય છે અને વીરેશ્વર મહાદેવનો મેળો સરોત્રી ગામ ખાતે. ઘટનાના બેતાજ બાદશાહ તરીકે ઓળખાતા એવા ચંદ્રકાંત બક્ષીનો જન્મ પાલનપુર અને શૂન્ય પાલનપુરીની કર્મભૂમિ એટલે પાલનપુર અને ભારતીય આર્મીના ભૂમિયા રણછોડ પગીનો જન્મ બનાસકાંઠા.